માનવીય પ્રજનનમાં હવે આવે છે માદા પ્રજનન તંત્ર. આના પહેલા ટોપિકમાં આ વિડીયોમાં તમે જોયું નર પ્રજનનતંત્રની વાતો, એમાં શુક્રપિંડ કેવું હોય, સહાયક પ્રજનન ગ્રંથિ કેવી હોય, શિશ્ન કેવું, એની વાતો કરી. સેમ જ હવે વાત આપણે કરશું માદા માટેની. માદા પ્રજનનતંત્રની વાત કરીએ તેમાં કોણ કોણ આવે? તો માદા પ્રજનનતંત્રની આકૃતિ પહેલા સમજી લઈએ આપણે માટે એની રચના કેવી છે. તો માદા પ્રજનનતંત્રનો પાર્શ્વ દેખાવ જો જોઈએ આપણે તો મુખ્ય ભાગ તરીકે કહી શકાય છે એ છે અંડપિંડ. અહીંયા ચોપડીવાળા આકૃતિ રાખવાની રહી ગયા છે, આપણે આપણે દોરી દઈશું. એટલે અહીંયા એક અંડપિંડ હોય, હા, જે અંડપિંડ હોય એની સાથે અહીંયા આગળ અંડવાહિની નિવાપ હોય. ઓકે, અહીંયા એક અંડપિંડ હોય એટલે આને આપણે નામ આપી શકીએ અંડપિંડ. અંડપિંડની સાથે અહીંયા હોય છે અંડવાહિની. આ અંડપિંડની ઘેરીને આવી હોય છે અંડવાહિની નિવાપ, અને ત્યાર પછી આ ખુલતી હોય છે ગર્ભાશયમાં. તો હવે એક ભાગ જોવા મળે ગર્ભાશય. ગર્ભાશય જે છે એની સાથે આગળ પાછળ વિચારીએ તો એક હોય છે મૂત્રાશય અને પાછળ તરફ જોવા મળી શકે છે મળાશય, એ ભાગ કહી શકાય છે. ત્યાર પછી અહીંયા જોવા મળે આ ભાગ તો કે ગર્ભાશયની આગળનો ભાગ ગ્રીવા કહેવાય છે. ત્યાર પછીનો ભાગ યોની અથવા યોની માર્ગ કહી શકાય છે. એ બહાર તરફ ખુલે છે તો યોની માર્ગનો ભાગ યોની દ્વાર કહી શકાય છે. અહીંયા યોની દ્વાર તરીકે આપણે યાદ રાખી શકીએ છીએ. અને ત્યાર પછી એની ઉપર બાહ્ય કેટલાક જનનાંગો છે, મુખ્ય ભગોષ્ઠ, ગૌણ ભગોષ્ઠ, ભગ્ન શિશ્નિકા. અહીંયા આ આંગળીનો ભાગ દેખાય છે ભગ્ન શિશ્નિકા, અને બધા આખા બહારના ભાગો છે ભગોષ્ઠની રચના તરીકે ઓળખી શકાય છે. બીજો ભાગ એ જોવા મળે છે મૂત્ર માર્ગ. હા, અહીંયા આગળ નર નથી, આ માદાની વાત છે, તો આગળ મૂત્ર માર્ગ આવશે, મૂત્રજનન માર્ગ શબ્દ નહીં આવશે. મૂત્રજનન માર્ગ શબ્દ માત્ર ને માત્ર ક્યાં આવશે તો નરમાં. કેમ? કારણ કે તેમાં મુખ્યત્વે રીતે પ્રજનન કોષો અને સાથે સાથે આપણે કહી શકીએ છીએ તો મૂત્ર બંનેનો નિકાલ થતો હોય છે, એટલા માટે આપણે મૂત્રજનન માર્ગ ત્યાં કહીશું. અહીંયા આ મૂત્રાશય અલગ જ છે, તો એમાંથી સીધું મૂત્ર જ આવવાનું છે અને અહીંયા આગળ પ્રજનન કોષોની પ્રક્રિયા થવાની છે, એટલે બંનેના માર્ગ જુદા જુદા છે. એવી રચના માદામાં જોવા મળી શકતી હોય છે. તો આ એક સિમ્પલ રચનાને સમજ્યા. હવે એની રાતના એક એક ભાગમાં સમજતા જઈએ આપણે. તો એમાં પહેલો મુખ્ય પ્રજનન અંગ તરીકે જોવા મળી શકે છે, જેને આપણે નામ છે અંડપિંડ. તે એક જોડ આવેલા હોય. આપણે હમણાં વાત કરી નાખી, જનનપિંડ હતું એમાંથી શુક્રપિંડ બની શકે, જો એ નથી બનતું તો અંડપિંડ બનશે. તો અંડપિંડ ત્યાં ત્યાં ઉદરમાં પડી રહેતું હોય છે. તે ક્યાં છે? તો સ્થાન નિતંબની દિવાલ તેમજ ગર્ભાશય સાથે ઉદરમાં નીચે તરફ ગોઠવાયેલા હોય છે. હા, એ નીચે તરફ ઉદરમાં ગોઠવાયેલા જોવા મળી શકે છે અને ત્યાં ચોક્કસ પ્રકારના કહી શકાય છે અસ્થિમય ટેકા દ્વારા ગોઠવાયેલા કહી શકીએ છીએ. કદ બે થી ચાર સેન્ટીમીટર લાંબુ હોય છે. દરેક અંડપિંડ જે હોય છે એ બે થી ચાર સેન્ટીમીટર લાંબુ કહી શકાય છે. રચના શું છે? ધારો કે આપણે છેદ લઈએ છીએ તો અંદર શું દેખાય આપણને? તો એમ કહી શકાય છે અંડપિંડનું સૌથી બહારનું સ્તર જનન અધિચ્છદ, જ્યારે અંતઃસ્તર ટ્યુનિકા આલ્બ્યુજેનિયાનું બનેલું હોય છે. યસ, સૌથી પહેલો ડિફરન્સ. શુક્રપિંડમાં શું કહેવાય એના પરથી? તો કે શુક્રપિંડમાં અંદર તરફ જનન અધિચ્છદના કોષો હતા. ક્યાં આગળ? પેલી શુક્રોત્પાદક નલિકાની અંદર. જ્યારે એની ફરતે બહાર તરફ શું છે? તો કે ત્યાં ટ્યુનિકા આલ્બ્યુજેનિયા છે. અહીંયા ઉલટું થઈ ગયું, અહીંયા બહાર શું છે? જનન અધિચ્છદ છે ને અંદર શું છે? ટ્યુનિકા આલ્બ્યુજેનિયાનું આવરણ જોવા મળી શકે છે. આ આલ્બ્યુજેનિયા જે છે એ સફેદ તંતુમય સંયોજક પેશીનું બનેલું આવરણ છે. સેમ ટુ સેમ બંનેમાં એવું જ હોય. અંડપિંડનો અંતસ્થ ભાગ આધારક છે, જે બે ભાગમાં વિભાજિત થાય છે, એક બાહ્યક અને બીજો મજ્જક. તો તમે અહીંયા આકૃતિમાં જોઈ શકો છો બાળકો, આ આકૃતિ આપણી ચોપડીની આકૃતિ છે. આ જે વિસ્તાર છે એને નાભી કહેવાય અને એની અંદર મુખ્ય બે વિસ્તારો છે. આ જે વિસ્તાર છે એ મજ્જક કહેવાય અને બહારનો જે બધો ભાગ છે એ બધો ભાગ બાહ્યક કહેવામાં આવે. આનું આખું કોમન નામ આપણે આપી દઈએ તો કોમન નામ આપી શકે છે આધારક. બોલો, ખબર પડી ગઈ? જેમાં શું હોય છે? જેના આધારકમાં પુટ્ટિકીય કોષો, સંયોજક પેશી, રુધિરવાહિની અને લસિકાઓ હોય છે. આવો મોટે ભાગનો ભાગ ક્યાં આગળ ગોઠવાયેલો હોય છે? તો કે તેના બાહ્યકના ભાગ સાથે સંકળાયેલો હોય છે. જે અહીંયા તમે જોઈ શકો છો બાહ્યકમાં આ બધું કોણ છે? આ અલગ અલગ પ્રકારની પુટ્ટિકાઓ છે, જે અંડકોષો બનાવનારા ભાગો છે, અંડકોષો ધરાવનારી પુટ્ટિકાઓ છે જે ત્યાં જોવા મળે. અને આજે મજ્જકના વિસ્તારમાં હોય છે ત્યાં અંદર સુધી કોણ પહોંચી જાય છે? જોવા મળે છે રુધિરવાહિનીઓ, જે અહીંયા દેખાઈ રહી છે આપણને રુધિરવાહિની. આપણે આકૃતિ ચોપડીની યાદ રાખી દઈશું આગળ. અને આવી પુટ્ટિકાઓ, કોઈ પ્રાથમિક પુટ્ટિકા હોય, કોઈ તૃતીય હોય, ગાફેરિયન હોય, અંડકોષ મુક્ત થતા હોય, કોર્પસ લ્યુટિયમ ધરાવતા, આ વિસ્તારો બધા જે હોય છે એ ક્યાં હોય છે? બાહ્યકમાં જોવા મળે છે. તો આ એક અંડપિંડની રચનાની આપણે વાત કરી. ત્યાર પછી છે અંડવાહિની. કેવી રીતના છે? તે ગર્ભાશય નળી પણ કહેવાય છે. કેમ? તો કે બંને બાજુની જે અંડવાહિની છે ભેગી મળીને ગર્ભાશય બનાવશે, તો આવી રીતના ગોઠવાય છે. આ ગર્ભાશય અને યોની માર્ગ સાથે મળી માદા સહાયક નલિકાઓ બનાવે છે. કયા સંદર્ભમાં? તો કે સામાન્ય કેવું હોય, આ અંડપિંડ હોય, આ અંડપિંડને ઘેરીને અંડવાહિની ધરાવતો ભાગ આખો જોવા મળે. ત્યાં કઈ ગોઠવણી આવી હોય છે. તો એમાં આપણે વાત કરી આ અંડપિંડની. આ અંડપિંડની ઉપરથી શરૂ થાય છે આખી અંડવાહિની. હા, આ જે અંડવાહિની હોય છે એ મુખ્યત્વે રીતે કોને છે? ગર્ભાશય અને યોની માર્ગ સાથે મળી સહાયક નલિકાઓ બનાવે. એટલે શું? એટલે આ સહાયક નલિકા, પછી આ ગર્ભાશય જે હોય એ સહાયક નલિકાનો માર્ગનો બનાવે છે અને અહીંયા આગળ જોવા મળશે યોની માર્ગ.
તો આ જે આખો ભાગ છે એ સહાયક માર્ગ બનાવવાનું કામ કરે, એટલે સહાયક નલિકા બનાવેલું કહી શકીએ આપણે, કહી નામ આપી શકીએ છીએ. આ દરેક અંડવાહિની લગભગ દસથી બાર સેન્ટીમીટર હોય છે. હા, એ ફેલોપિયન ટ્યુબ વડે કહીએ છીએ, એ દસથી બાર સેન્ટીમીટર લાંબી જોવા મળી શકે છે. એમાં કોણ કોણ ભાગો? તો પહેલો અંડપિંડની નજીક રહેલ ઘણી આકારની રચના, જેને અંડવાહિની નિવાપ કહેવાય. તો પહેલો ભાગ કહી શકાય છે અંડવાહિની નિવાપ, જે કોણ છે? તો કે અંડપિંડને ઘેરીને આખું ગોઠવાયેલું કહી શકાય છે. જ્યાં ગોઠવાય છે ત્યાં શું હોય છે? આ કિનારીથી પર આંગળી જેવા પ્રબોધો ઉત્પન્ન થાય. યસ, અહીંયા નાના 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 પ્રબોધો ઉત્પન્ન થતા હોય છે. એ જે પ્રબોધો ઉત્પન્ન થતા હોય છે એને ફિમ્બ્રી કહેવામાં આવે છે. કેમ એવું? તો એ તમે જુઓ કે અંડપિંડ જે છે અને અંડવાહિની નિવાપ છે એકબીજાને અડકેલા નથી, ખાલી ઘેરીને ગોઠવાયેલા છે. એટલે એની અંદર વચ્ચે પ્રવાહી કોષ્ઠીય જળ હોય, એટલે જેવો અહીંયાથી અંડકોષ મુક્ત થાય તે અંડકોષ અહીંયા અંદર જવો જોઈએ, તો એના માટે એને જે ચોક્કસ માધ્યમમાં હલનચલન ઊભું કરવાનું છે એમાં મદદ કરે છે ફિમ્બ્રી. એટલે એ લખેલું છે તે અંડકોષને એકત્રિત કરવામાં, એટલે કે ભેગા કરવામાં મદદ કરે છે. ત્યાર પછીનો જે બીજો ભાગ જોવા મળતો હોય છે એને આપણે કહી શકીએ છીએ તો અંડવાહિનીના પહોળો ભાગ તરફ દોરી જાય છે, જે ભાગ તુંબિકા તરીકે ઓળખી શકાય છે. અને ત્યાર પછીનો અંડવાહિનીનો અંતિમ ભાગ ઇથમસ કહેવાય છે, જે સાંકડું પોલાણ ધરાવે છે અને તે ગર્ભાશય સાથે જોડાય છે. તો અહીંયા આગળ ત્રીજો ભાગ કહી શકાય છે સાંકડો ભાગ, એ ઇથમસ તરીકે ઓળખી શકાય છે. ખરેખર ઇથમસનો મતલબ થાય છે સેતુ, કે બે ભાગને જોડે છે. તો અહીંયા જે તુંબિકા બનતી હોય છે એ થોડીક ફૂલેલી હોય અને સાંકડો ભાગ હોય છે એ ઇથમસની બંનેની વચ્ચે જગ્યા બનતી હોય છે. એવા ભાગોમાં મુખ્યત્વે શું થતું હોય છે? ચોક્કસ પ્રકારનું ફલનનું સ્થાન અહીંયા કહી શકાય છે. જો શુક્રકોષ અને અંડકોષ આ જોડાણ સ્થાન પર ભેગા થાય તો અને તો જ ફલન શક્ય બની શકે છે. માની લઈએ કે અહીંયા આગળ શુક્રકોષ અંડકોષ ભેગા થાય તો ફલન ના થાય, ખાલી ઇસ્તમસમાં થાય તો ન થાય, તુંબિકામાં થાય તો ન થાય, અંડવાહિનીમાં ભેગા થાય તો નથી થતા. એટલે એના માટે આ જોડાણ સ્થાન જે હોય છે તે સ્પેશિયલ જગ્યા છે. કોના માટે? ફલનની ક્રિયા કરવા માટે. ફલનનું સ્થાન આપણે કહી શકીએ છીએ તુંબિકા અને ઇસ્તમસનું જોડાણ સ્થાન, એ યાદ રાખી શકાય છે. મજાનો મુદ્દો તમારા માટેનો. ગર્ભાશય કુખ તરીકે ઓળખી શકાય છે. આપણે જેમણે આકૃતિ સમજતા તે પ્રમાણે જરા વિચારી લઈએ પાછા, તો આ અંડવાહિની છે, સોરી અંડપિંડ છે, એ અંડવાહિની જોવા મળી શકે છે આપણને. તો અંડવાહિની નિવાપ છે, તુંબિકા છે, ઇથમસ છે, આખી અંડવાહિની તરીકે ઓળખી શકાય છે. એના ફિમરીનો ભાગ કહી શકાય. હવે આપણે અહીંયા આવે છે ભાગ જેનું નામ છે ગર્ભાશય. તો શું છે ગર્ભાશય? બંને અંડવાહિનીના મધ્ય ભાગ જે નિતંબની દિવાલ સાથે જોડાયેલો હોય છે. એટલે શું? તો અહીંયા આગળ આ કહી શકાય છે અંડપિંડ અને આ આખું ગર્ભાશય, તેની વચ્ચેના ભાગમાં આખા નિતંબીય ગુહામાં પોલાણ આવેલા છે જેને જોડવાનું કામ કરે છે. એ એ ખરેખર એક પ્રકારના અસ્થિબંધ પ્રકારની ગોઠવણી કહી શકાય છે. અસ્થિબંધ પ્રકારનું જોડાણ આપણે નામ આપી શકીએ છીએ ને.
આકાર કેવો છે એનો? તો તે ઊંધા નાસપતિ આકારના હોય છે. કેમ ઊંધા નાસપતિ આકારના? તો કે અહીંયા પાછળનો ભાગ છે થોડો પહોળો દેખાય છે અને એના સરખા આગળનો ભાગ થોડો સાંકડો દેખાય છે. હા, એટલે આપણે ઊંધો નાસપતિ આકાર કહી શકીએ છીએ. તેનો ઉપરના ભાગને દેહ ફંડસ કહેવાય, જે ઉપરી ભાગ છે. નીચેનો ભાગ છે તે ગ્રીવાના ભાગ સાથે સંકળાયેલો છે અને ગ્રીવા તે ગ્રીવા નળી ધરાવે છે. તો ત્યાર પછીનો ભાગ છે એ આ ભાગ ગ્રીવા સાથે જોડાય અને ગ્રીવાનો ભાગ ગ્રીવા નલિકા ધરાવતું હોય છે. આમ કહી શકાય છે જે યોની માર્ગ સાથે જોડાઈને જન્મ નળી બનાવે છે. એટલે શું? તો એની પાછળ જે ગ્રીવા નલિકા છે પછીનો જે ભાગ બનતો હોય એને આપણે યોની માર્ગ ખરેખર કહીએ. પણ આ જે યોની માર્ગ છે એના દ્વારા જ બાળકનો જન્મ થતો હોય છે. શરીરની બહાર ત્યાંથી નિકાલ પામતું હોય છે બાળક, એટલા માટે એને જન્મ નળી તરીકે પણ ઓળખી શકીએ છીએ. જો તમે આ ગર્ભાશયની દિવાલને બરાબર ધ્યાનથી જુઓ તો મુખ્ય ત્રણ સ્તરો છે. એક છે લસી સ્તર, એને પેરીમેટ્રિયમ અથવા એને એપીમેટ્રિયમ પણ કહેવામાં આવે. હા, તો સૌથી પહેલો ભાગ છે પેરીમેટ્રિયમ. એ ક્યાં દેખાય છે? તો કે સૌથી બહારનું કોષ્ઠાવરણ, સૌથી બહારનું પાતળું સ્તર છે. આ પ્રમાણમાં પાતળું જે લાદીસમ અધિચ્છદની આવરણ તરીકે કામ કરે છે. ત્યાર પછી સ્નાયુ સ્તર માયોમેટ્રિયમ. આમ પણ શબ્દ યાદ રાખેલો છે, માયો શબ્દ જ્યાં બી આવે ને ત્યાં સ્નાયુની વાત હોય છે. યસ, તો અહીંયા વચ્ચેનો ભાગ જે છે એ માયોમેટ્રિયમનો કહી શકાય છે. એ કેવી ખાસિયત ધરાવનારો છે? તો તે અરેખિત સ્નાયુનું જાડું સ્તર છે. યસ, ત્યાં અરેખિત સ્નાયુઓ છે જે એની મરજી મુજબથી કાર્ય કરનારા છે અને તે થોડુંક જાડું સ્તર છે, સૌથી જાડું સ્તર એ કહી શકાય છે. અને તે પ્રસૃતિમાં સંકોચન દર્શાવે છે. એટલે શું? જ્યારે ગર્ભાશયમાં બાળકનો વિકાસ પૂરો થઈ જાય છે ત્યારે એના પર દબાણ ઉત્પન્ન થાય ત્યારે બાળક શરીરની બહાર નિકાલ પામી શકે. એના માટે જે દબાણ કરવાનું છે એ કામ કોણ કરે છે? ગર્ભાશયની દિવાલવાળા. કયા સ્નાયુઓ કરે છે? તો કે માયો સ્નાયુ સ્તર માયોમેટ્રિયમ કરે છે. ત્યાર પછી શ્લેષ્મ સ્તર એન્ડોમેટ્રિયમ, જે સૌથી અંદરનું સ્તર છે. This one, આ તમને આખું એક ખાંચા ખોચીવાળી રચના દેખાઈ રહી છે. એ રચના કઈ છે? એન્ડોમેટ્રિયમ. એન્ડો એટલે અંદર. તો એ શું છે? સૌથી અંદરનું ગ્રંથીય સ્તર છે, એટલે ખાંચા ખોચીવાળો દેખાય છે. તે દિવાલ અસ્તર બનાવે છે, જે આખી દિવાલનું અસ્તર બનાવે એટલે ચોક્કસ ભાગો પેશીનું આવરણવાળો ભાગ છે, તે દિવાલનું અસ્તર બનાવે છે અને તે ઋતુચક્ર દરમિયાન ચક્રીય ફેરફારો દર્શાવે છે. એટલે શું? તો સામાન્ય રીતે સ્ત્રીઓમાં જ્યારે યૌવન આરંભની પ્રક્રિયા શરૂ થઈ જાય છે ત્યાર પછીથી શરૂ કરી અને પચાસ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી, પચાસ વર્ષની ઉંમર થાય ત્યાં સુધી આ એન્ડોમેટ્રિયમનું સ્તર સતત દર અઠ્ઠાવીસથી ઓગણત્રીસ દિવસના ચક્રીય પ્રક્રિયા દરમિયાન ફેરફાર પામતું હોય છે, જેને આપણે ઋતુચક્ર તરીકે આ પાઠમાં ભણશું. તે બાબત અહીંયા જોવા મળી શકે છે. એના માટે એન્ડોમેટ્રિયમ જવાબદાર છે. તો આ બધી વાતો કોને યાદ રાખી શકાય છે? ગર્ભાશયની. હા, આ ગર્ભાશય પછી તમે જોઈ શકો આકૃતિમાં એક નાનો એવો ટૂંકો ભાગ છે ગ્રીવા. હા, એ શું છે એની પણ એક માહિતી આપી દઉં તમને. તો અહીંયા આગળ આ ગ્રીવા એ ખરેખર શું કહેવાય છે? એ ગર્ભાશયના મુખ તરીકે ઓળખાય છે. અને એ જ્યારે પ્રસવની પ્રક્રિયા થતી ન હોય અને બાળક ગર્ભાશયમાં હોય ત્યારે આ ભાગ દરવાજો બંધ કરી દે, જેને કારણે બાળકના ગર્ભ વિકાસની પ્રક્રિયા સરળતાની અંદર થયા કરતું હોય છે. અને એ જે ગ્રીવા હોય એ આગળ તરફ ગ્રીવા નલિકા બનાવતી હોય છે.
ત્યાર પછીની વાત આવે છે યોનિમુખના વુલ્વા અથવા માદાના બાહ્ય જનનાંગો, બાહ્ય જનનેન્દ્રિયો જેને આપણે કહી શકીએ છીએ. આવી બાહ્ય જનનેન્દ્રિયમાં જુદા જુદા ભાગો જોવા મળી શકે છે. જેમ કે તમને થોડા આકૃતિમાં પહેલા ભાગ સમજાવી દઉં તો જે માદાના ભાગો છે એમાં કહી શકાય છે, પહેલો ભાગ જે છે મોન્સ પ્યુબિસનો કહી શકાય છે. ત્યાર પછી અહીંયા કહી શકાય છે ક્લિટોરિસ. ત્યાર પછી આ જોવા મળી શકે છે મૂત્ર માર્ગનું છિદ્ર, વજાઈના યોની માર્ગ, અને ત્યાર પછી એનસ મળાશય તો મળદ્વાર, લેબિયો માઇનોર એટલે એને કહી શકાય છે ગૌણ ભગોષ્ઠ, અને લેબિયો મેજર એટલે એને કહી શકાય છે મુખ્ય ભગોષ્ઠ. આ ભગ્ન શિશ્નિકાનો ભાગ છે. તો આવા ભાગો અહીંયા દેખાય છે. તો એની રચના અહીંયા ઉપરથી શરૂઆત થઈ તો આ જે આખી રચના બને છે એ માદાના બાહ્ય જનનાંગો કહેવાય છે, કે જ્યાં આગળ જનન છિદ્ર ખુલતા હોય છે, એટલે મૂત્રજનન માર્ગનો ભાગ જે નરમાં હોય છે એ એક જ છિદ્ર હોય છે, જ્યારે અહીંયા આગળ માદામાં એવા બે વિસ્તારો છે. મૂત્રના નિકાલ કરવા માટેનું મૂત્ર માર્ગનું છિદ્ર મૂત્ર દ્વાર જુદું હોય અને યોની દ્વાર જુદું હોય છે. તો એ રચના આગળ જોવા મળી શકે છે. તે રચનાની ખાસિયતો શું છે, ભાગ કેવા કેવા જરા જોઈએ તો પહેલો છે મોન્સ પ્યુબિસ, ઉપર તરફનો ભાગ દેખાય છે, એ અધોત્વચીય મેદપૂર્ણ પેશીની ગાદી જેવી રચના છે. અધોત્વચીય એટલે ત્વચાની નીચે, ત્વચાની નીચે આવેલું છે, મેદપૂર્ણ પેશીનું બનેલું છે અને ગાદી રચના છે જે ત્વચાથી આખું આવરિત છે, એટલે એની નીચે આની નીચે બધી મેદની રચના પેશીના ભાગો હોય અને તેની ઉપર આખું આવરણ હોય અને ઉપર પ્યુબિક વાળ. યસ, એ તમે આકૃતિમાં જોઈ શકો છો જે વાળ દોરેલા છે એ પ્યુબિક હેર કહી શકાય છે. તો પ્યુબિક હેર ત્યાં આગળ જોવા મળતા હોય છે. હા, મહત્વનો મુદ્દો આગળ શું છે, આ જે રચના હોય છે એ કંઈક અંશે ઓશિકા જેવું કાર્ય કરે છે, આપણે કહી શકીએ છીએ. બીજી ખાસિયત શું છે, મુખ્ય ભગોષ્ઠ તે યોની માર્ગના મુખને ઘેરીને બહારની બાજુ આવેલી ત્વચા જે માંસલ ગળીમય હોય છે, જે પ્યુબિસની નીચે તરફ ગોઠવાયેલી હોય છે. તો આ જે આખો ભાગ છે, આખો જાડો ભાગ છે, અહીંયાથી આટલો ભાગ કહી શકાય છે. તો એ જે રચના બને છે બંને બાજુ તરફ, એને આપણે કહી શકીએ છીએ મુખ્ય ભગોષ્ઠ, કે જે આખા અંદરના બધા ભાગોને ઢાંકી દે છે, જેથી અંદરના ભાગોનું રક્ષણ થાય છે. હા, આ જે મુખ્ય ભગોષ્ઠ છે ને એને જો હું સરખામણી કરું ને નરના તંત્ર સાથે, યસ નરના તંત્ર સાથે, તો આ ખરેખર કહી શકાય છે નરની વૃષણ કોથળી. યસ, સરખામણી જરા જોતા જજો. સાથે સાથે શું હોય છે, ગૌણ ભગોષ્ઠ, તે બે મુખ્ય ભગોષ્ઠની અંદર તરફ છે. અહીંયા આગળ આ જે આખો વિસ્તાર છે એ બંને બાજુ આવશે, તો એ ભાગ શું કહી શકાય છે, તે બે ભગોષ્ઠ વચ્ચેની એક જાડી ગળીમય રચના છે, એટલે અંદર તરફ આવેલી જોવા મળી શકે છે. એ ભાગ જે રચના છે એની જો સરખામણી કરો નર સાથે, તો એ નરના મૂત્રજનન માર્ગની સાથે સરખામણી કરી શકાય છે. જે નરનો મૂત્રજનન માર્ગ છે તે આગળ ગૌણ ભગોષ્ઠ છે. ત્યાર પછી આજે ભગ્ન શિશ્નિકા બે ગૌણ ભગોષ્ઠના સંયોજકથી બને છે, જે યોની માર્ગથી શરૂ થાય છે અને એક આંગળી જેવો ભાગ બનાવે છે. તો એ અહીંયા આગળ આખો ભાગ જોવા મળી શકે છે. ક્લિટોરિસનો ભાગ મુખ્યત્વે ઉપર તરફ હોય છે. ખાસિયત શું છે? તેમાં નર શિશ્ન સાથે સમાનતા ધરાવે છે. યસ, જેમ નરમાં શિશ્ન છે તેવું માદાની અંદર ભગ્ન શિશ્નિકા છે. જેમ નરના શિશ્નની અંદર ઉત્થાન પેશી છે તેમ અહીંયા આગળ પણ ઉત્થાન પેશી છે, પણ અહીંયા કોઈ મૂત્ર માર્ગ નથી. યસ, આમાંથી કોઈ પણ દ્રવ્ય બહાર આવતું નથી. એ માત્ર પ્રજનનની પ્રક્રિયા દરમિયાન અથવા મૈથુન ક્રિયા દરમિયાન ઉત્તેજના માટેનું કાર્ય કરે છે. યોની પટલ બીજો ભાગ હોય છે. યોની માર્ગનું મુખ એક કલા દ્વારા ઘણી અંશતઃ આવરિત પટલવાળી રચના ધરાવે છે, તેને આપણે કહી શકીએ છીએ યોની પટલ. હા, એ શું હોય છે? તો કે સામાન્ય રીતે આ ગર્ભાશયના જે સોરી યોની માર્ગનો જે ભાગ હોય છે એની અંદર નાની પટલની રચના હોય. કેમ એવું હોય? કારણ કે તમને કીધું ને કે બધા અંગો બની ગયા હોય છે બાળકના જન્મ સમયે જ, પરંતુ જન્મ પછી યૌવન આરંભ થાય ત્યારે આ બધા અંગો કાર્યશીલ થતા હોય છે. તો એ જે ભાગ બંધ હતો જ્યારે ખુલતા હોય ત્યારે એક પારદર્શક પટલ જેવી રચના બનતી હોય, જેને આપણે યોની પટલ તરીકે ઓળખી શકીએ છીએ. હા, મહત્વની વાત શું છે કે આ જે પટલની રચના હોય છે એ કોઈ પણ બાબતસર તૂટી શકે છે. ધારો કે કોઈ વ્યક્તિ એઝ અ સ્ત્રી, છોકરી ચોક્કસ પ્રકારે કસરત કરતા હોય, સાયકલિંગ કરતા હોય, સ્વિમિંગ કરતા હોય, તો એવી પરિસ્થિતિમાં એ ભાગ તૂટી શકતો હોય છે. અથવા યોની ટેમ્પોન નામનું એક સાધન છે, એ સાધન વડે જ્યારે ડૉક્ટર દ્વારા અંદરના ભાગોનો ચકાસણી થતી હોય છે ઋતુસ્રાવની બાબતનો અભ્યાસ કરવા માટે, ત્યારે પણ તૂટી શકતું હોય છે. અને આ તૂટવાને કારણે કોઈ પણ પ્રકારની ખામી બાળકોમાં ઉત્પન્ન થતી નથી, એટલે એનાથી કોઈ પણ પ્રકારની મુશ્કેલી જોવા મળતી નથી. તો આ એક સંપૂર્ણ ભાગ છે. બાહ્ય જનનાંગો યોની મુખના ભાગો તરીકે ઓળખી શકાય છે અથવા એને વુલ્વા તરીકે ઓળખી શકાય છે. યોની મુખમાં આવેલા છેલ્લા છિદ્રો, તો આ જે મુખ છે ત્યાં કેટલાક છિદ્રો દેખાય છે. આકૃતિ પ્રમાણે આપણે વાત કરીએ, એક છે મૂત્રમાર્ગનું છિદ્ર જે અગ્રસ્થ છેડે ઉપર તરફ આવેલું હોય, યોની દ્વાર જે પાર્શ્વ છેડે નીચે તરફ આવેલું, જે યોની માર્ગ એ યોની પટલ વડે સંપૂર્ણ આવરિત બધા બંધ હોય છે. આ યોની દ્વાર હોય ને એને જ આપણે કહી શકીએ છીએ પ્રસૂતિ દ્વાર, એને જ કહી શકાય છે મેથુન દ્વાર પણ આપી શકાય છે. સાથે સાથે બાર્થોલીનું છિદ્ર એટલે શું? તો જે અંદર તરફ જે દિવાલ છે, યોની માર્ગની દિવાલ છે, એની અંદર જોવા મળે, જે નલિકાની બીજી બાજુ પર, તે નરની કાઉપર ગ્રંથિ જેવી સમાન રચના ધરાવે છે. એમાંથી પણ યોની માર્ગ જ્યાં ખુલતું હોય છે ત્યાં આગળ ચોક્કસ પીએચનો ઘટાડો કરવા માટેનું પ્રવાહીનો સ્ત્રાવ એના દ્વારા થાય, જે ચીકણો હોય, આલ્કલાઇન અને પાણી જેવા પ્રવાહીનો સ્ત્રાવ થતો હોય. જ્યારે જાતીય ઉત્તેજના આવે છે ત્યારે એમાંથી પણ સ્ત્રાવ થતો જોવા મળી શકે છે અને એ લગભગ એમ કહી શકાય છે પીએચ ત્રણથી ચાર એસિડિક પીએચ કરી નાખે છે. યસ, હા, આપણે હમણાં વાત કરીએ કે વીર્યની પીએચ કેટલી છે, તો કે બેઝિક છે અને આની એસિડિક છે. કેમ એવું સર, શા માટે આવું જોવા મળે? કારણ કે માદામાં જે ભાગો હોય છે એ ખુલ્લા રહેતા હોય છે, પાછું દર મહિને ઋતુસ્રાવ થાય ત્યારે ત્યારે પ્રવાહીનો ભાગનો સ્ત્રાવ થતો હોય છે, તો એ ભાગની અંદર રુધિરના દ્રવ્યોની આપલેની સોરી જવાની આવવાની પ્રક્રિયા થતી હોય છે. તેને કારણે જો ત્યાં ચેપ લાગે બેક્ટેરિયાનો, વાયરસનો, તો એ ભાગોને નુકસાન થઈ શકતું હોય છે, કારણ એ લોકોને પોષક તત્વો મળી ગયા તેનું પ્રમાણ વધી જશે. તો એ માધ્યમ એસિડિક માધ્યમ હોય તો ત્યાં આગળ શું થાય છે, સામાન્ય રીતે કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ જીવો જે આવતા હોય છે એનો નાશ શક્ય બની શકે છે. એટલે કુદરતી રીતે એને એસિડિક માધ્યમ બનાવવામાં આવ્યું. પણ જે શુક્રકોષો છે એ જો ત્યાં પહોંચશે તો એસિડિક માધ્યમને કારણે એને નુકસાન થાય, તે નુકસાન ન થાય એટલા માટે વીર્યમાં બેઝિક માધ્યમ વધારે આપી દીધું. પરિણામે બંને ભેગા થાય ત્યારે તટસ્થ માધ્યમ બની જાય તો શુક્રકોષ સરળતાથી ગતિ કરી શકતા હોય છે. તો આ બંનેના પીએચનો જે ફરક હોય છે એ આને કારણે જોવા મળી શકે છે. તો અહીંયા વાળી યાદ રાખી શકાય છે. બીજો છે સ્તન ગ્રંથિ. માદાની વાત કરીએ કે નરની વાત કરીએ, બરાબર સમજો તો સામાન્ય જે સ્તન ગ્રંથિ છે ને એ સસ્તન વર્ગના પ્રાણીમાં, પછી નર હોય કે માદા હોય એમાં જોવા મળે. પણ એ નરની અંદર અવશિષ્ટ રચના તરીકે અથવા એમ કહી શકાય છે અલ્પ વિકસિત તરીકે કામ કરે છે, જ્યારે માદામાં વિકસિત કામ કરે છે. તો એમ કહી શકાય એના પરથી કે માદાનું સહાયક પ્રજનન અંગ તરીકે માનવમાં એક જોડ માદામાં જોવા મળે, નરમાં પણ એક જોડ હોય પણ કાર્ય કરતો નથી. તો આ રચના કહી શકાય છે. ખાસિયત શું છે? તે ઉરસ પર પેક્ટોરાલિસ મેજર સ્નાયુ પર ગોઠવાયેલી છે. જેમ તમે આકૃતિમાં જોઈ શકો છો કે રચના શું કહે છે, તો આખી જે રચના છે તો આખી ગોઠવણી છે. તો જો પાંસળી લખ્યું છે, આંતરપાસી સ્નાયુ લખ્યું છે, આંતર સ્નાયુ છે, પાસીના ભાગો છે, અને આ જે સ્નાયુ બધા દોરેલા છે બહારના તરફના, એમ નામ છે પેક્ટોરાલિસ મેજર સ્નાયુ. મોટા કદના ઉરસીય સ્નાયુઓ છે. આ જે ઉરસીય સ્નાયુઓ છે એના તરફ બહારની તરફ ઉપસી અને આખી ગ્રંથિ તૈયાર થતી હોય છે. તો આ ગ્રંથિમાં શું યાદ રાખવાનું છે જે NEETમાં કામમાં લાગી શકે છે એને બરાબર ક્રમમાં સમજતા જઈએ આપણે. પહેલા અહીંયા આકૃતિને જરા સમજી લઈએ શું દેખાય છે. તો એક દેખાય છે મેદ, એટલે ચરબીમય ભાગો. તો આ બધા મેદમય ભાગો દેખાય છે. અહીંયા મેદનો ભાગ છે, પાછળ મેદ છે, અહીંયા મેદની રચના જોવા મળે છે. સાથે સાથે અહીંયા નાના નાના આવા ભાગો દેખાય છે, ખંડ દેખાય છે, એને સ્તન ખંડો કહેવાય. આ સ્તન ખંડની અંદર નાના નાના ખાંચા દેખાય છે, એક એક અલગ અલગ, એને સ્તન કુપિકાઓ કહેવાય છે. આવી સ્તન કુપિકાઓથી એક નાની નળી બની ગઈ આગળ. આ જે નળી બની ગઈ એને સ્તન નલિકા કહેવાય. આવી એક સ્તન નલિકા, બીજી સ્તન નલિકા, ત્રીજી સ્તન નલિકા ભેગી થાય અને આગળ જાય ત્યારે ફૂલેલો ભાગ બનાવી દે છે, તો એને તુંબિકા કહેવાય. એને સ્તન તુંબિકા તરીકે પણ ઓળખી શકાય. આવી એક તુંબિકા છે બની ગઈ, આ બીજી બની ગઈ, એમ ભેગા થઈને આગળ ભેગા થાય છે તો દુગ્ધ નળી બને અને એ બહાર તરફ નિપ્પલ દ્વારા ખુલતી હોય છે.
તો આ જે ક્રમ છે ને, બસ એને અહીંયા સમજવાનો છે. તો અહીંયા સ્તન ગ્રંથિમાં શું હોય છે? તો કે સ્તન ગ્રંથિમાં મુખ્યત્વે રીતે કહી શકાય છે સંયોજક પેશી બનેલા પંદરથી વીસ સ્તન ખંડો આવેલા હોય છે. જે આપણે વાત કરી કે એક એક ભાગ સ્તન ખંડ કહેવાય, એ કેટલા છે? પંદરથી વીસ જેટલા જોવા મળે. આ દરેક સ્તનખંડમાં શું જોવા મળે છે? તો કે નાની નાની કુપિકાઓ હોય. આ દુઃખી કુપિકાઓનું કામ શું છે? તો કે દુગ્ધ નિર્માણનું છે, એ બનાવવાનું કામ કરશે. એ દૂધ નિર્માણ થયા પછી આગળ તરફ જ્યારે ખુલશે કુપિકાઓ, તો એ સ્તન નલિકા તરીકે બનાવશે. આગળ સ્તન નલિકા બનશે. આ એ દરેક અલગ અલગ સ્તન નલિકાઓ ભેગી મળી આગળ બને છે સ્તન વાહિની. એ સ્તન વાહિની બધી ભેગી મળે છે સ્તન તુંબિકા. આ ફૂલેલો ભાગ હોય છે. હા, તો કોઈ પૂછે કે અહીંયા આગળ કેટલી સ્તન નલિકાઓ બહાર નીકળશે, તો આપણે સ્તન ખંડો કેટલા છે? તો કે પંદરથી વીસ છે. એટલે આ પણ પંદરથી વીસની સંખ્યામાં જ આગળ વધ્યા કરશે. એ આગળ ભેગી મળી અને દુગ્ધ વાહિની બનાવે, લેક્ટેલસ નલિકા બનાવે છે. અને એ દુગ્ધ નળી આગળ તરફ ખુલે છે ક્યાં આગળ? તો કે નિપ્પલ દ્વારા શરીરની બહાર તરફ ખુલે છે, બરાબર છે. અને આ જે આંચળ છે, નિપ્પલનો ભાગ છે, એ દુગ્ધ વાહિનીની સંખ્યાના પર આધાર રાખે એટલા છિદ્ર ધરાવે છે. એટલે અહીંયા આગળ પંદરથી વીસ છિદ્રો હોય છે. હા, બીજી ખાસિયત છે અહીંયા આગળ, તો કે આ જે નિપ્પલનો ભાગ છે એની આજુબાજુ વધુ ઘેરા રંગની પરિવેશની રચના હોય, જેમાં મેલેનિન કણ વધુ હોય છે. કેમ? તો કે જેથી એ ભાગોનું યુવી કિરણો સામે, અલ્ટ્રાવાયોલેટની સામે રક્ષણ મળતું હોય છે. તો એક રચના જોવા મળી શકે છે, સ્તન ગ્રંથિના બાબતમાં કહી શકાય છે. તો એ માદાની સહાયક પ્રજનન ગ્રંથિ તરીકે પણ ઓળખી શકાય છે. જેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો કે મુખ્ય ઉદ્દેશ્ય છે પ્રસવ પછી બાળકને પોષણ પૂરું પાડવાનું છે, એ કામ કરે છે. તો બાળકો, અહીંયા વાત આપણે કરી માદાના પ્રજનન અંગો અને સહાયક ગ્રંથિઓ અને બાહ્ય જનન અંગોની. ત્યાર પછીની માહિતી બીજા વિડીયોમાં આપણે જોઈશું. Thank you.